સમાચાર અમરેલી જિલ્લામાંથી અમરેલી જિલ્લાના ખેડૂતની દિલદારી સામે આવી છે તો અમરેલી જિલ્લામાં મોટા ગોખરવાળાના ખેડૂતે પચાસ ટકા ખેડૂત સહાય છે તે ભાગ્યાને અર્પણ કર્યાના સમાચાર માવઠામાં થયેલ નુકસાન બાદ સહાય જાહેર થતા ખેડૂતે દિલદારી બતાવી છે મોટા ગોખરવાળાના ખેડૂત પ્રવીણસિંહ ઝાલાએ બાવીસ હજાર રૂપિયા ખેડૂતને પરત આપ્યા છે તો ગામમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી ભાગ્યાને સહાય આપ્યાના સમાચાર ભાગ્યાનું ધ્યાન રાખવું એ મારી ફરજ છે ભાગ્યા પણ સહાયના હાકદાર છે તેવું ખેડૂતે જણાવ્યું કે હું મારું ગામ ગોખરવાળા મારું નામ પ્રવીણસિંહ ઝાલા આ વખતે બે હજાર પચીસનું જે કમોસમી વરસાદને હિસાબે જે પાકોને નુકસાન થયું એ પાક માટે સરકારે બધેની બહુ બોલી હતી એના હિસાબે સરકારે નક્કી કર્યું કે ભાઈ આ લોકોને રાહત પેકેજ કાંઈક આપવું અને રાહત પેકેજના એક એક હેક્ટરના બાવીસ હજાર લેખે બબે હેક્ટર મંજૂર કરેલ જે પૈકી મારે ચુમ્માલીસ હજાર રાહતમાં આવેલા સરકાર તરફથી તો મારું જે હું વાવું મારું ખેતર છે એ મારા ભાગ્યા જે હોય દાખલા તરીકે કોઈ પણ વાવું હોય તો મારું પચાસ ટકા મેં વાવ વાવ આપેલો તો જે મને નુકસાન થયું છે એ એમને પણ નુકસાન થયું હોય તો ખરેખર તો એને એ પણ પચાસ ટકાના હકદાર ગણાય અને એ એ અનુસંધાને આવું આજે મેં

અમારા ગામમાં એક પ્રતિષ્ઠિત વ્યક્તિ એવા પ્રવીણભાઈ પ્રવીણસિંહ ઝાલા છે કે જેણે એક એવો દાખલો બેસાડ્યો છે કે જે હકીકતે કે નાના માણસોને ઉપયોગી થાય એવું છે કે જે હકીકતે જે પાક નુકસાનના જે પૈસા આવ્યા એ હકીકતે કે પાક નુકસાન જે મજૂરની પચાસ ટકા નુકસાન ખેડૂનું છે એમ સામે મજૂરનું પણ નુકસાન પચાસ ટકા છે એક એવો અમારા બાપુએ એક એવો દાખલો બેસાડ્યો છે કે એના જે જમીન વાવતા હતા એમને પચાસ ટકા પૈસા આપી અને એક એવો દાખલો બેસાડ્યો છે કે ભાઈ નહીં હકીકતે આવું થવું જોઈએ એમ અને મારી તો એવું કહેવાનું છે કે ગામમાં આવું એક ઉત્તમ ઉદાહરણ છે કે આ બધાને આપવું જોઈએ આવું એમ કે નાનું માણસ જે મજૂર વર્ગનો છે એને થોડો ઘણો ટેકો મળે